તો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે Indian Oil Corporation એટલે કે આઈઓસીની આપણે વાત કરવાના છીએ. તો આઈઓસીના સ્ટોકની એનાલિસિસ આપણે જોઈએ કે Price Action પ્રમાણે તો ક્યાં સપોર્ટ બની શકે છે અને ક્યાં રેઝિસ્ટન્સ લઈ રહ્યો છે સ્ટોક. તો આઈઓસીના સ્ટોકની આપણે ચાર્ટ ઉપર વાત કરીએ તો આઈઓસીની આ વન ડે ટાઈમ ફ્રેમ પર એનો ચાર્ટ છે. તો વન ડે ટાઈમ ફ્રેમમાં સૌ પ્રથમ જોઈએ તો એક મૂવિંગ એવરેજની વાત કરીએ તો આ ટુ હંડ્રેડ ડેનું મૂવિંગ એવરેજ છે. તો એના ઉપર સ્ટોક આપણે ટ્રેડ કર્યો હોય એનો મતલબ એવું થાય છે કે સ્ટોક હાલ બાઇંગ એટલે કે સ્ટ્રોંગ સ્ટોક કહી શકાય. અને જો સ્ટોકની સૌપ્રથમ વાત કરીએ અહીંયા લેવલથી, તો સ્ટોકમાં લાસ્ટ ટાઈમ જ્યાંથી એક બાઇંગ મોમેન્ટમ શરૂ થયું હતું, એટલે કે એકસો પચાસના લેવલથી જે અપસાઇડનું મોમેન્ટમ આવ્યું હતું અહીંયા સૌપ્રથમ, ત્યાંથી સ્ટોક સપોર્ટ એવો લઈ રહ્યો હતો. અને ઉપરની સાઈડ તમે જોઈ શકો છો, વારંવાર નીચેની સાઈડ તમે જુઓ તો એકસો પંચાવન એકસો પચાસ આસપાસ સપોર્ટ લઈ રહ્યો હતો. અને રેઝિસ્ટન્સની વાત કરીએ તો ઉપર એકસો એકસો એંસી આસપાસ વારંવાર રિજેક્ટ થઈ રહ્યો હતો. પછી સ્ટોક ઘણા ટાઈમથી કન્સોલિડેશન ઝોનમાં એક જ ઝોનમાં ટ્રેડ કરી રહ્યો છે. તો તમે અહીંયા એક નાનો એવો સપોર્ટ તમે વાત કરી શકો તો એકસો સાઠ પોસઠ આસપાસ બી એક સપોર્ટ બની રહ્યો હતો. તો હવે અહીંયા એક સારો એવો સપોર્ટ લઈ અને આ જે રેઝિસ્ટન્સ આપણો હતો જે એકસો એંસીનો, ત્યાંથી એક ત્રણથી ચાર વાર રેઝિસ્ટન્સ લઈ ચૂક્યો છે. તો હવે ફરીથી જો એકસો એંસીના લેવલ ઉપર રેઝિસ્ટન્સ લેવા આવી રહ્યો છે. તો હવે આ વખતે તમે સપોર્ટ અને રેઝિસ્ટન્સ થિયરીમાં તમે જો કોઈને ખ્યાલ હોય તો જેટલી વાર સ્ટોકની પ્રાઇસ રેઝિસ્ટન્સ નજીક આવતી હોય, એટલે કે ત્રણ ચાર વાર આવી ગઈ હોય, તો એ રેઝિસ્ટન્સ એ વીક થતો જાય છે. તો અહીંયા એક બે ત્રણ ચાર વાર આવી ચૂક્યો છે અને અહીંયા જોઈએ તો પાંચ વાર થઈ જાય. તો હવે એ બ્રેક કરવાના પૂરેપૂરા ચાન્સ બની રહ્યા છે. તો હવે જો અહીંયા આ લેવલ બ્રેક કરે એકસો એંસી આસપાસનું, તો એક આપણને અપસાઇડનું એક સારું એવું આપણને ટાર્ગેટ જોવા મળી શકે છે. જે પહેલો ટાર્ગેટ એકસો નેવુંનો અને જે બીજો ઓલ ટાઈમ હાઈનો આપણને જોવા મળી શકે છે. અને જો નીચે વોલ્યુમની વાત કરીએ તો વોલ્યુમ બી એક સારું એવું આવી રહ્યું છે અહીંયા. તો હવે જોવાનું છે કે સ્ટોક આ રેન્જની બહાર નીકળે છે કે નહીં નીકળતો. અને જો કોઈની પોર્ટફોલિયોમાં એક સરકારી એવી સારી કંપની રાખવી હોય તો આઈઓસી એ બેસ્ટ પસંદગી છે, કેમ કે તેનું ડિવિડન્ડ yield પાંચથી છ ટકાનું છે. તો પાંચથી છ ટકા ડિવિડન્ડ માટે બી આ કંપની રાખી શકાય. જો લાંબા ગાળાનો વ્યૂ હોય તો કંપની ફંડામેન્ટલ અને માર્કેટ કેપ વાઇઝ બી સારી કંપની છે, તો આને એક પોર્ટફોલિયોમાં આ લેવલે એડ કરી શકાય.
તો આવા વિડીયોનું એનાલિસિસ, સ્ટોકનું એનાલિસિસ જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવતારા વીડિયો માટે નોટિફિકેશન મળતી રહે. તો thank you guys.